ધોરણ ત્રણ, ગુજરાતી કલસોર. ચાલો ગાઈએ ગીતડું. ઉંદર રહે છે દરમાં, માણસ રહે તો ઘરમાં, ચકો ચકી રે માળામાં, બટેર તીતર જાળામાં, સમડીનું ઘર ઊંચા ઝાડે, ચામાચીડિયા લટકે ડાળ, ગાય બકરી રહેતા વાડે, વાંદરો તો ચૂપચાપ તિરાડે, સિંહ સુવે છે બળમાં ને હું તો બાની સોળમાં. વાર્તા વાંચો. વાંદરાભાઈનું ઘર. એક હતા વાંદરાભાઈ. ખટખટ એનું નામ. એને ઝાડે ઝાડે ફરવું ગમે ને છપરા ઉપર કૂદવું ગમે. બારે માસ એક ઝાડથી બીજા ઝાડ પર ફરતો રહે, હૂપાહૂપ કરતો રહે. શિયાળો શરૂ થયો. ધીમે ધીમે ઠંડી વધવા માંડી. ખટખટને ઠંડી લાગે એટલે એ એક ડાળથી બીજા ડાળે ફરતો જાય. એક છાપરા પરથી બીજા છાપરા પર કૂદતો જાય ને ઠંડી ભગાડતો જાય. ખટખટે એક ઘર પાસે અચરજ જોયું. થોડા માણસો ભેગા થઈ લાકડાં સળગાવીને બેઠા હતા. તેઓ લાલ લાલ અંગારા પાસે હાથ રાખતા હતા ને ગાલ પર મૂકતા હતા. આહા, મળી ગઈ ઠંડી ભગાડવાની રીત! ખટખટે કૂદકા માર્યા ને તેણે ખેતરોમાં ફરી ફરીને લાલ મરચાં ભેગા કર્યા. ઝાડ નીચે ઢગલો કર્યો. હૂપાહૂપ કરીને દોસ્તોને બોલાવ્યા. બધા ભેગા મળી ઠંડી ભગાડવા બેઠા. ખટખટ કહે, આહાહા, ઠંડી ભાગી રહી છે. બધા ધ્રૂજતા ધ્રૂજતા બોલવા લાગ્યા, હા હા, ભાગી રહી છે. છાપરા ઝાડ પરના લાંબા માળામાં ઝૂલતી ચટપટ સુગરી આ જોઈ રહી હતી. તેણે વિચાર્યું, બિચારા વાંદરાભાઈ ઠંડીથી કેવા થથરે છે. ઠંડીથી બચવા હું તેમને મારા માળામાંય બોલાવી શકતી નથી. ખટખટે તો ચટપટ સુગરીને બોલાવી, આવ આવ ચટપટ, તાપવા આવ. ચટપટ કહે, ના ના, સો ખટખટ, હું તો મારા માળામાં છું. મને મારા આ ઘરમાં જરાય ઠંડી ન લાગે. ખટખટ કહે, એવું તે કંઈ હોય? આટલી બધી ઠંડી છે ને? સુગરી કહે, પણ ઘર હોય તો ઓછી ઠંડી લાગે ને? હું તો કહું છું કે તમે તમારું ઘર બનાવી લો ને. ઉનાળામાં ગરમી ઓછી લાગશે, ચોમાસામાં વરસાદથી બચી શકાશે. હું સરસ ઘર બનાવું છું એટલે તો મને સુગરી કહે છે ને તમે તમારા મિત્ર થઈને ઘર બનાવતા નથી. ખટખટને થયું, આ નાનકડી સુગરી મને સલાહ આપવા નીકળી છે. થોડીવાર પછી બધા સાથે હૂપાહૂપ કરી એક ઝાડથી બીજા ઝાડ પર ફરવા લાગ્યા ને. ડાળે ડાળે કૂદીએ છીએ, ઝાડે ઝાડે ફરીએ છીએ, ઠંડીથી કાંઈ ડરીએ છીએ, હૂપ હૂપા હૂપ હૂપ, હૂપ હૂપા હૂપ હૂપ. પછી આવ્યો ઉનાળો. આકાશમાંથી જાણે આગ વરસી રહી હતી. ખટખટ અને એના દોસ્તો પરસેવાથી રેબઝેબ. સૌ પોતપોતાની પૂંછડીઓથી પવન નાખવા લાગ્યા. સુગરીબાઈએ માળામાંથી ઝૂલતાં ઝૂલતાં બૂમ પાડી, ખટખટ, એ ખટખટ, તારે ઘર નથી બનાવવું? ખટખટ તો ગીત ગાતો ગાતો બીજી ડાળે ઠેકડો મારી ગયો. ઝાડે ઝાડને છાંયે રહીએ છીએ, પૂંછડેથી પવન પવન નાખીએ છીએ, ગરમીથી કાંઈ ડરીએ છીએ, હૂપ હૂપા હૂપ હૂપ, હૂપ હૂપા હૂપ હૂપ. ચટપટ સુગરી તો પોતાના માળામાં ઝૂલતી રહી ને ખટખટ વાંદરાની ચિંતા કરતી રહી. ચોમાસું આવ્યું. આકાશમાંથી વરસાદ તૂટી
હોવે.
પડ્યો. કડ કડડડ ધૂમ, ગડડડ ધૂમ, વીજળીના કડ કડાકા ભડાકા ને વાદળોનો ગડગડાટ. બધા ઝાડ પાણીથી તરબોળ, બધે જ જળબંબાકાર જળબંબાકાર. ખટખટ ને તેના દોસ્તો ભીંજાઈ ગયા. માથે, મોઢે, પીઠે, પૂંછડે પાણી જ પાણી. માળામાંથી સુગરી ફર્ર કરતી આવી. તેણે જોયું કે બધા વાંદરા તેમની પૂંછડી ઊંચી કરી મિનારા જેવું બનાવીને બેઠા હતા ને ગાતા હતા. પૂંછ મિનારમાં રહીએ છીએ, પાણીમાં પલળીએ છીએ, વરસાદથી કાંઈ ડરીએ છીએ, હૂપ હૂપા હૂપ હૂપ, હૂપ હૂપા હૂપ હૂપ. પછી ત્યાંથી હૂપાહૂપ કરતા ભાગી ગયા. વાંદરાઓએ ઘર ન બનાવ્યું તે ન જ બનાવ્યું ને ચટપટ સુગરીબાઈએ ચિંતા છોડી દીધી.